એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. હું છું યશ રાવલ. નજર નાખીએ આજના મુખ્ય સમાચારો પર. સુપ્રીમ કોર્ટના આદેશનું પાલન કરતા ચૂંટણી ટાણે ઇલેક્શન કમિશને ઇવીએમ અને વીવીપેટ સંબંધિત પ્રોટોકોલમાં ફેરફાર કર્યા છે. ચૂંટણી પંચે સોશિયલ મીડિયા મારફત આ સંબંધિત જાહેરાત કરી હતી. સુપરસોનિક મિસાઇલ સ્માર્ટનું ડીઆરડીઓ દ્વારા સફળ પરીક્ષણ કરવામાં આવ્યું હતું. ઓડિશા ખાતે આવેલા એ.પી.જે. અબ્દુલ કલામ આઇલેન્ડ પરથી આ મિસાઇલનું પરીક્ષણ કરાયું હતું. બીજા મોટા સમાચાર આવી રહ્યા છે ચીનથી. દક્ષિણ ચીનમાં ભારે વરસાદ પડવાના કારણે હાઈવેનો આખો ભાગ જમીનમાં ધસી ગયો હતો અને વાહનો મોટા બાકોરામાં ખાબક્યા હતા. આ ઘટનામાં ચોવીસ જણનું મૃત્યુ થયું હતું. પંજાબી સિંગર સિદ્ધુ મૂસેવાલા હત્યાકાંડના મુખ્ય આરોપી તેમજ માસ્ટરમાઇન્ડ ગોલ્ડી બ્રારની અમેરિકામાં હત્યા કરી દેવામાં આવી છે. ગોલ્ડીની હત્યા તેની હરીફ ગેંગ દ્વારા કરવામાં આવી હોવાનું મનાય છે. મહારાષ્ટ્રના મુંબઈથી પણ એક મહત્વના સમાચાર આવી રહ્યા છે. બોલિવૂડ એક્ટર સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ કરવાના કેસના આરોપીએ આત્મહત્યા કરી લીધી છે. પોલીસ કસ્ટડીમાં આરોપી અનુજ થપને આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો, જો કે બાદમાં હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયું હતું. આ કેસ સીબીઆઈને સોંપાય તેવી શક્યતા છે. મહારાષ્ટ્રના રાજકારણની વાત કરીએ તો કોંગ્રેસના સાંસદ રહી ચૂકેલા સંજય નિરૂપમે ત્રીજા તબક્કાની ચૂંટણી પહેલા મુખ્યપ્રધાન એકનાથ શિંદેની શિવસેનામાં જોડાવાની જાહેરાત કરી છે. ટૂંક સમયમાં તે સત્તાવાર રીતે શિવસેનામાં જોડાશે. હાર્બર લાઇનમાં આજે ફરી એકવાર સીએસએમટીમાં ખાલી ટ્રેનનું ડિરેલમેન્ટ થયું હતું. અઠવાડિયામાં બીજી વખત સીએસએમટી સ્ટેશન નજીક ટ્રેનનું ડિરેલમેન્ટ થવાથી પ્રવાસીઓ માટે આજનો દિવસ પણ હાલાકીભર્યો રહ્યો હતો. આવા જ વધુ સમાચારો માટે જોતા રહો Mumbai Samachar.